નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે અત્યારે શ્રાવણ મહિનાની અંદર, એટલે કે શ્રાવણ અને ભાદરવા મહિનાની અંદર જે કંઈ બીમારીઓ આપણા શરીરની અંદર થાય છે એ બીમારીઓથી આપણા શરીરનું રક્ષણ કરવું હોય, એ બીમારીઓથી આપણે બચવું હોય, આજે હું તમને એક એવી ગોળી બતાવું છું કે એ દિવસમાં ત્રણ વખત આપણે ગોળી ગળવાની છે અને એ ગોળી ઘરે આપણે જાતે બનાવવાની છે. એને આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરી અને એ ગોળી બનાવવાની છે. તો આ ગોળી કેવી રીતે બનાવવી, ક્યારે ખાવી અને કેવા લોકોએ ના ખાવી જોઈએ અને કેવા લોકોએ ખાવી જોઈએ, જેનું વર્ણન આયુર્વેદના ઋષિઓએ આયુર્વેદની અંદર કરેલું છે. શ્રાવણ અને ભાદરવો મહિનો એટલે કે ચોમાસાની ઋતુની અંદર આપણને શરદી થવી, તાવ આવવો, ઉધરસ થવી, વાયરસથી થતી અનેક પ્રકારની બીમારીઓથી અને પેટની લગતી બીમારીઓથી બચવું હોય તો એના માટે આપણે શું કરવાનું? તો એના માટે ત્રણ ટાઈમ આપણે એક એક ગોળી ગળવાની છે. તો આ ગોળી કેવી રીતે બનાવવાની? ઘરે જાતે જ બનાવવાની છે. દેશી ઓરિજિનલ શુદ્ધ ગોળ, કેમિકલ વગરનો, એ ગોળ અઢીસો ગ્રામ આપણે લેવાનો. એક પાત્રની અંદર ગોળ લઈ એને ગરમ કરવાનો, એટલે ગોળ ધીમે ધીમે ઓગળી જશે. ગોળ ઓગળે એટલે એની અંદર પચાસ ગ્રામ હળદર લેવાની અને હળદર મિક્સ કરવાની. એની અંદર આપણે વીસ ગ્રામ સૂંઠ પાવડર લેવાનો અને વીસ ગ્રામ કાળા મરીનો પાવડર લેવાનો અને બધાને મિક્સ કરી દેવાનું. મિક્સ કરવા માટે જ આપણે ગોળને ગરમ કરવાનો છે. પછી એ ઠંડુ થઈ જાય પછી એની વટાણા જેવડી અથવા ચણા જેવડી આપણે નાની નાની ગોળીઓ બનાવવાની છે. જો મોટી ગોળી બની જાય તો ચિંતા કરવાની નહીં, આપણે અડધી ગોળી જ લેવાની. હવે આ ગોળી ક્યારે ખાવાની? તો આ ગોળી જમવાની દસ મિનિટ પહેલાં લેવાની અને આપણે સીધે ઉતારી જવાની નથી, મોઢામાં મૂકી ધીમે ધીમે એને ચગળવાની છે. અને એ જ્યારે આપણા પેટની અંદર એનો રસ જશે ત્યારે આપણા પેટની અંદર જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે, અગ્નિ પ્રદીપ્ત થાય છે અને પાચક રસો ઉત્પન્ન થાય છે. મોઢાની અંદર જ્યારે આપણે ગોળી મૂકીએ છીએ ત્યારે મોઢાની અંદર લાળ ઉત્પન્ન થવાની શરૂઆત થઈ જાય છે અને એ લાળ પેટની અંદર જાય છે અને અન્ય પાચક રસો ઉત્પન્ન થાય છે, જે ખોરાકનું પાચન કરવા માટે ખૂબ જરૂરી છે. અને આપણી જઠરાગ્નિ છે એ ખૂબ પ્રદીપ્ત થાય છે. અને દસ મિનિટ પછી આપણે જો ભોજન કરીએ તો એ ભોજનનું ખૂબ સમયસર અને યોગ્ય રીતે ડાયજેશન થાય છે. અત્યારે ચોમાસાની ઋતુની અંદર આપણી જઠરાગ્નિ મંદ પડી હોય છે, જેના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એનું યોગ્ય રીતે પાચન થતું નથી અને એના કારણે આપણને પેટમાં ગેસ થવો, અપચો થવો, અજીર્ણ થવું જેવી પેટને લગતી બીમારીઓ થવાની શરૂઆત થઈ શકે છે. આ ગોળી ક્યારે લેવી? સવારે ચા નાસ્તો કરતા હોય તો સવારે ચા નાસ્તો કરવાની દસ મિનિટ પહેલાં એક ગોળી લઈ શકો છો. બપોરે જમવાની દસ મિનિટ પહેલાં અને રાત્રે જમવાની દસ મિનિટ પહેલાં તમે આમ ત્રણ ટાઈમ દિવસમાં એક એક ગોળી તમે ચણાના કે વટાણાના દાણા જેટલી જ લેવાની છે. પણ હા મિત્રો, જે લોકો પિત્ત પ્રકૃતિના છે, એટલે કે જે લોકોને વારંવાર એસિડિટી થાય છે કે હાઇપર એસિડિટીનો પ્રોબ્લેમ છે કે પેટની અંદર અલ્સર છે, અલ્સરનો પ્રોબ્લેમ છે, એટલે કે પેટની અંદર ચાંદીઓ પડી છે, તો એવા લોકોએ આ ગોળીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી.
અને જે સગર્ભા બહેનો છે એમને પણ આ ગોળીનો ઉપયોગ કરવાનો નથી. અને જે લોકોને લાંબા ગાળાની કોઈ બીમારી હોય કે ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય તો એવા લોકોએ ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ ગોળીનો ઉપયોગ કરવો, કારણ કે આની અંદર ગોળ પણ ગરમ છે, સૂંઠ પણ ગરમ છે અને કાળા મરી, આ ત્રણેય પદાર્થો જે છે, આ ત્રણેય જે વસ્તુઓ છે એ ગરમ છે, ઉષ્ણ છે એનો સ્વભાવ. એટલે જે લોકોને પિત્ત ઓલરેડી વધારે છે કે બીજી કોઈ બીમારી છે એમને એ બીમારીમાં કે પિત્તની અંદર વધારો થઈ શકે છે. એટલે એવા લોકોએ ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવો, નહીં તો પિત્તમાં વધારો થશે તો શરીરની અંદર ફાયદાની જગ્યાએ નુકસાન કદાચ થઈ શકે છે. એટલે ખૂબ સાવધાનીપૂર્વક આનો ઉપયોગ કરવો. પણ હા, જે લોકોને વાયુની પ્રકૃતિ છે, વારંવાર ગેસ થઈ જાય છે, પેટ ભારે ભારે થાય છે, ખોરાકનું પાચન થતું નથી, પાચન અગ્નિ મંદ પડે છે, ભૂખ લાગતી નથી, એવા લોકો, વાયુ પ્રકૃતિવાળા લોકો હોય કે વારંવાર કફ થઈ જાય છે, કફજન્ય રોગ થાય છે, એવા લોકો આનો જો દિવસમાં ત્રણ વખત ઉપયોગ કરે તો એમની જઠરાગ્નિ ખૂબ પ્રદીપ્ત થાય છે, ભૂખ લાગે છે અને ખોરાકનું પણ ખૂબ સારી રીતે પાચન થઈ શકે છે. આ ગોળી ખાવાથી આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થશે તો આપણી પાચન ક્રિયા પણ ખૂબ એક્ટિવ થશે અને પાચન ક્રિયા એક્ટિવ થશે તો આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે એ પણ પાવરફુલ થશે. અને જો આપણી રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ થશે તો ચોમાસાની અંદર એટલે કે શ્રાવણ અને ભાદરવા મહિનાની અંદર જે વાયરસથી થતી બીમારીઓ છે, તાવ આવવો, શરદી થવી, ઉધરસ થવી અને અન્ય પ્રકારના બેક્ટેરિયા અને વાયરસથી થતી જે બીમારીઓ છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે, એટલે કોઈને માફક આવે અને કોઈને માફક ના પણ આવે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.